માત કી જય. ભાઈ, મારા શાંતિલાલ બુવાજીનું ખૂબ આમંત્રણ હતું અને મારે ભમરગોડાવાળી મેલડીમાંનો લીડોળો મોઢવાનું આયોજન કરેલું છે. અને બીજું તો અમારા ચાહક મિત્રોને કહેવા માંગીએ છીએ કે ભાઈ, અમે શેઠ વડોદરા જિલ્લામાં આવ્યા છીએ અને ડભોઈ તાલુકામાં આવ્યા છીએ અને મારા પૂરા ગામમાં આવ્યા છીએ.
ખેમા બસો ને પચાસ કિલોમીટર થી આયા છીએ.
એ વાત સાચી કે અડ્યો નહીં જઈશ, પણ મારા બુવાજીને કીધું ને એટલે માતાજીની મેળ થઈ જાય. ગાડી બેઠા નહીં, સેલ માર્યો નહીં, કે પૂરા ગામમાં પહોંચ્યા નહીં મામા.
ખેમા લોકો તો ઢગલો રૂપિયા બનાયા, પણ આપણા શાંતુભાઈને તો ઢગલો ભાઈબંધ બનાયા છે.
અરે સંબંધો બનાવ્યા છે એટલે તો આટલા બધા પધાર્યા છીએ.
અને કના લીધે ખેમા? આપણી માં મેલડી માતાના લીધા.
વાત સાચી છે, જેના માથા મેલડી માનો હાથ હોય ને કશું જોવું ના પડે મારા વાલા.
સોય પાછો ના પડે ખેમા, સોય પાછો.
આ મારો વાઘ છે, વાઘ છે. અંબાજી સુધી ગયો તો ને અમાર બેચરાજી સુધી ગયો તો ને આખા ગુજરાતના ગમે તે છેડાનો મારા જ્યોતિભાઈ બુવાજીની વાત થાય ને એટલે રોમ પટી ગઈ બાબુ.
ખેમા હું તો કહું છું, આપણો પેલો છે નફટ, એને સમજાવવો પડશે કે આપણા ગામનો નુગરો પેલો જોતો ખરો કે શિયા ગામમાં શિયા જો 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 કે
કયો લુગડો નંગ એ રહ્યો ખરો ને. અત્યારે વૈકલ મોડવાનું આયોજન કર્યું છે ને તો એને ઘેર ખાટલાનું આયોજન કરતો છે પાછો.
એ આપણા ગામનું બાણ નહીં
અમાર ગામનો પેલો ચોમલો રહ્યો ને ટોપાળ આડી ટોપી વાળો એ રહ્યો.
કાઢી નાખેલો, એને ખરો ને હારું કામ થતું હોય ને એને ના કે મોહા પાછું
ઓ પાછા વર રાખજે ને કોઈ કોક તો કોક નાટક તો કરશે જ.
વાત સાચી છે. બે ભાઈ ભેગા હોય તો વાર રાખજો, વચ્ચે આવીને બેહે ને રેતો.
ઓ પાછા પેલ બાર ખુરશીઓ લઈને બેઠા. અમાર શોમલો એ બાજુ ના આવવાના કે બેહવા નહીં જાય ભેગું.
અરે બેહવાય તો વાત છે ને, ભેગા લાડવા ખાવાની છે.
ના, જમવામાં તો જમી લીધું છે.
એને જમી જાય તો થાલા, પણ બે ભાઈ ખરા ને એક આમ ફરીને ગાતો છે અને એક આમ ફરીને ગાતો છે.
આ મારા શોમલાનું વાવાઝોડું જે બાજુ છે ને એ બાજુ વાયરો ચાલુ. હું તો શું કહું છું, અરે પેલો મુસાળ કોક આજે ગામમાં ડખા કરતો હતો.
જીવણીઓ ને પેપર ને એના ખરા ને પેટમાં કોઈ બી વાત હોય ને આજ સુધી ટકી નહીં કે ટકવાની નહીં.
હવે પેપર ઓ વિચાર કરો કે પૂરા ગામમાં આયોજન કર્યું તું મોડવાનું અને અમારા ગામમાં આખા ગામમાં ખબર પડી ગઈ છે કે શાંતિલાલ બુવાજીને આયોજન કર્યું છે પૂરા ગામમાં મોડવાનું રમેલનું.
ભાઈ અમારી ચેનલ છે ને, જોતા ના હોય તો જોગમાયા ટાઈગર ચેનલ છે, જોજો, પાછા સામાજિક વિડીયો આવે છે.
હાલો. અને પાછા વિચાર કરતા જઈ કે આ ડોહા શિયા છે જે પાઘડીઓ વધી વધી આવી જાય છે. યુટ્યુબમાં જજો, જોગમાયા ટાઈગર સર્ચ કરજો અને પછી નેકળા મોમો કોળો મોય ખુલે એટલે સબસ્ક્રાઇબ કરી લેજો તો તમે ઓળખો.
ઉતરી અને ઉતરી જેવું મોઢું છે ને તો આ હવા તો મળશો જ તમે.
હવે કળી જેવું મોઢું થઈ ગયું છે ને તો એ શું આવશે અમારો વિડીયો તો હોય એટલે બોલ પેલો નંગ આવે છે.
જોયું ને
અરે કેમાં મને એવું વાતો કરતા હતા તમે?
હા, પીણે
તારી શું વાત કરી અમે? શું વાત કરી?
હાલ હાલ કોક બકતા હતા ને બે જણા.
પીણે.
મને ખરું ને મગજમાં જે વેમ જતું નહીં, બે જણ ભેગા થયા નહીં કે બસ એના ઉપર લઈ લે, મારી વાત જ કોક કરતા હશે.
અરે અરે ઘેર ખાટલા મૂંગી રહ્યો તો ને ભોંભરાનું સીધો હોય કન આવતો રહ્યો.
આજ હોય તારી જિંદગી ખાટલામાં જઈ શકે લ્યા,
ના ના, આવડું મોટું આયોજન હોય ચાલુ છે, હજી પેલા કલાકાર આવે છે અને તું ઘેર ખાટલા હું કરતો હતો લ્યા?
અરે ખાટલા પરે પરે હોભરો જ નતો.
હા,
ઓની જિંદગી ના જઈ શકે લ્યા.
તારો બાપ પુંજો હતો ને, એ એક ખાટલી, એક માટલી અને એક ડગલી પહેરી બેહી હતો.
હે મૂર્છન્ય વાળા, બાપ હમું પોકવાનું નહીં,
એ એ પુંજાના શિયા માપમાં ન જો
તું માપ મારે છે.
અને થોડું ભક્તિમાં રસ જરાક્યું, ભક્તિમાં માણસો ખરા ને અત્યારે કેટલા પહોંચ્યા ખબર છે?
મજા નહીં આવે.
ભક્તિ કરીએ તો હારા સંસ્કારો મળે અને હારી બુદ્ધિ મળે. લોકોનું ખરાબ કરીએ તો કશું ના મળે.
મારા હાથે તમે કરજો ભક્તિ હો.
તી શિયા તારા તારા મોઢે રોમનું રોમ આવી લ્યા. કાગળો છે કાગળો, અરે એક નંબરનો.
ઓની ભક્તિ છે ખરી ને પેલા બગલા જેવી.
હા, રોમ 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 આપણા મનથી તપ કરે છે, આમ પગ ધર કરી રોમ રોમ, અને માછલી નીકળી ને ફાટ લઈને પકડી પાડે.
હા, અલે મોઢા રોમનું નામનું બગલમાં સરો.
આર્યો ને એવો જ છે.
અને આજે મને ઓળખતા નહીં, હું શું ને દ્વારા મૂકીશું ખબર છે ને.
હા, ઓહો
લીલીનું હુકું બારી સાફ કરી નાખ્યો
પેલા તારું બળી ગયું છે એમ કે.
ઓહો, એની વાર નાય જ્વાળામુખી વાળા મોટા થઈ ગયા છે.
આ જો એટલે છોકરાને આ ગયા ખબર છે
પૂરા ગામમાં આવ્યા છીએ,
પૂરા ગામમાં.
અને આનો અવસર છે ખબર છે?
ડભોઈની બાજુમાં.
મેલડી માનો અવસર છે ભંબર ગોડાની.
ઓહો, આજુબાજુ નામ છે માતાજીનું અને એવું એવું કોમ છે યુવાનું.
હા, માતાજીનું નામ છે એવું શાંતિલાલનું કોમ છે પાછું હો.
ભાઈ, ભક્તિ કરીએ ને તો જમા કાકા એનું ફળ મળે, મળે કે ના મળે?
અરે ને
આ નુકરણ કોઈ ખબર ના હોય,
ઓને તો પેલો ઓન તો પેલો ખુરશી બેઠા બેઠા પેલો મફતનો પ્રસાદ પાડી ગયો તો કે એ રેદુ પરસાદ મેં જોયો તો મને.
જોકે મારા વાળા હું કહેવાનું કે જાનું તો
મફતનું હોય ને એ તો કાસો પહેલો જ સારે
મેં તો બે વખત લીધો તો મા પ્રસાદ.
તો આમાં મને કોયલ ખરી ને કોને ફોડવાય નહીં રહી નાહી જઈ સાહેબ એની.
જતી રહેજા. મને નહીં લાગતું મોહણમ જજો
એટલે સરપંચ કોઈ મસ્કરીઓ કરશો નહીં.
એટલે ઓના મનમાં કેવું છે કે ગામમાં શોખ ગમે ત્યાં જમણવાર હોય ને તો મારે બે દાડા ટૂંકા થવાય છે.
જજો.
એટલે હું તારા ઘેર ખાવા આવ્યો ને
હા, કાલ ડુંગળી બટાકા શાક કોણ ખાવા આવી તું? કોણ આવી તું?
આવ્યો તો તો બુવાય
આ ખાટી ખાટી છાશ કરીને ખાધી હતી.
આલી હું થઈ ગયું.
તારે પછી
હવે એમાં કહી દેવાનું.
પણ લોકોનું શું સુધી થાય લાવી દે કે પણ મૂકે.
મને નહીં લાગતું કે લાકડો અમદાવાદ તારો સુધી ઠેકોણું પડે.
મને લાગે મોટો ડખો કર્યો લાગે છે.
હમણાં હું લેવા જોતો ને તો ઓનો હારો ગોબરીયો ખરો ને ધોકો લઈને મને ફરી વળી યાર.
મારે ટોપી લેવાય નતો રહ્યો.
હું હું એક દાડો હંગાતી જતો ને તે હાહુ પણ પૈસા માગે.
શેમ લે આટલા બધા વાલો છે?
હું તો હેડો લે આલુ મને ઓવર
તાર હારા પાંચીએ કે એટલે ધોકાયેલો.
એ તો બૈરામ આલુ છે.
બીજું કોઈ?
બીજું હું કહું, હું કહું છું સરપંચની ચૂંટણી આવે ને એટલે કઈ દે ડફણો ના ગાલ.
હા, ફોન રાખજે. આ વખત તમારે ખરો ને સરપંચની ચૂંટણી આવે એટલે તારો મેલ્લો પેટી પેક કરી નાખવાનો.
એટલે હું તમારા માટે પેટી પેક કર્યો, હું શું જીવો પછી? મારે
અમે તારા તારા ઘરનું ઠેકોણું નહીં, પાછું કોમ વાંચ્યું કે તું?
મારાજી સરપંચ બનવાનું છે એક વખત.
આવો સપનો તો શાનનો જોવો છે, એ બાપો હતા ને તારનો જોવું જ બે જણ.
ભાઈ બુવાજી, અમારા ગામમાં ને એના સભ્યની ચૂંટણી આવે ને અને ગામમાં ગમે તે કોઈ બીજી ત્રીજી પદ આવે ને તો ઓનું ફોરમ પહેલું જ હોય. આવતો તો કદી નહીં એના જીવનમાં. હો ફોરમ ભરે, પૂછવો તો પૂછી લ્યો.
ચાન્સ તો ગુમાવતો જ નહીં, પણ થોડા ઓલે રહી જવાય.
તને તારો બાપો વોટ આલે છે લ્યા?
બીજું બીજું કોઈ નહીં, ગામની બરબાદી લાવવામાં આનું ડફણું પેલા હોય છે પાછું. પેલી લાયકાત તો જો તારી.
સુધારવાનું રાખ. તને લાયકાત શું છે?
તમ લાયકાત એટલે
કેટલું ભણ્યો છે?
હાથનું ફેંક.
આમાં આવા અંગૂઠા સાહેબને લાવીએ એટલે ગામમાં કરે હું.
હાથડો છે ને?
પણ વિકાસ કરીએ, વિકાસ.
ઓહો હો હો, વિકાસ વિકાસ એટલે હું
વિકાસ એટલે અમને શું ફરતો નતો હોય,
એ વિકાસ ની વાત નહીં કરતો હું. ગામમાં સરપંચ આઈ રોડ બનાવે, મેદાન બનાવે, ગટર લાઈન નાખે, ગામમાં બોર બનાવે, એનો નામ વિકાસ કહેવાય. લુગડા
પણ મારા નેતા આવે ને એટલે કે વિકાસ કરશે એટલે હું એમ જ કેવું કે
એટલે આવું ટોપું પહેરી હું તું એટલે સમજી લે તને તારી જાતને એટલે સમજી ગયો છે.
આ તો
કાલ રાતે હું જતો હતો ને માથા ઊંચે ઊંચે આમ આમ કરતા હતા. હું ગવો નરેન્દ્ર મોદી પદ ના ગયો હાથમાં.
સપનો જોવાનું મેલી દે, ગામમાં સારું કામ કરે ને તો ઓટોમેટિક ગામવાળા લાવશે.
એક કામ કર, તારે બીજું કશું નહીં કરવું, તું ગામમાં સારું કરવા રાખ એટલે તું સરપંચ જેવો જ છે.
તાણે પછી આજ સુધી કોઈનું ગામમાં ભેગા બેહવા દીધા છું અને
મારે તો હારું કોઈ નહીં કરતા હતા, તમે કરો કરો.
હા ને નાખ્યું ને પોકો નાખ્યો કે ના નાખ્યો?
કોનું ડફણું જ હોય.
તને ગમતું જ નહીં ને કોક પહાડ બેહાય.
કશું નહીં ગમતું મને.
એકલો ને એકલો મરી ગયા, તારો બાપો ઉપાડવા નહીં આવે, તારા પૂંજાને કોઈ નતું આવ્યું.
હું તો કીધું આપણા ડફણો જ લેવો પડશે. આ માણસો અમને એમને નહીં સુધરે ખેમા.
પેલી કહેવત નહીં કે લાતો કે બુજ બાતો છે નહીં માનતે, એ માયા ખરો ને બે ડફણો ખા તાણ જ મોન છે
વાત સાચી કરી, પણ અમે વાઢાણ હગું કરવા મોકલ્યો હોય તો કનું કરીને આવા.
એનું.
આઈના જેવો છે
આ તો જો ઓટો જવો તો ફોડી નાખી દે પેલી.
ઓઢાથી જિંદગી બચ્ચર જીવ વધારે તો
કાલ સવારે છોકરો નિહાળ થતો હતો ને, આ એનો નીકળ્યો તો વાળમાં દબાણો શીખર શેમ દબાણો?
કોઈ સેકન્ડ નહીં લેતું અમે તો.
હા,
જે થઈ ગયું છે, કોઈ શકન નહીં લેતું, શકન તારા
નેનો નેનો છોકરો તારા શકન નહીં લે, તું બુદ્ધિ વગરના અમુ તો સુધાર. તારા હાહરાના તારા હાહરાના જઈને પગમાં પડી જા, ના હોય તો એના બૂટ માથા મેલીને કે કે મારી ભૂલ થઈ ગઈ, અમુ મોકલો.
એટલે તમારું કેવું સરપંચ, તમે ખેમુબેન હેરો ને તો એને લઈ આવીએ આપણે.
કેમાં આપણું કામ નહીં, કારણ કે ડફલા સિવાય બીજું કશું હોતું જ નહીં બૈરામ.
ગઈ વખત ડફણો મેલ્યો હતો ને પંદર દાડા મારા બહેનાએ માલિશ કરી, તાણે હોત કીધું. વાત કરો સાથે અને આના અંગે તો આપણે તો મહિનો માલિશ કરાવી પડે.
વાત તો સાચી કરી ખેમા. હું તો એવું કઉ છું ખેમા, અમુક પેલા કલાકાર આપવાની તૈયારી ના હોય તો હું કરું? શાંતિલાલ ને અને માતાજીને એક મોટી જય બોલાવી દઈએ.
વાત સાચી છે, બોલો.
બોલો મેલડી માત કી.
જય.
અડધો પડતું નથી. અલ્યા જો પછી.